સીસીટીવી ચેક કર્યા બાદ એક આરોપી એવા સમીર સાવતાર ની ધરપકડ કરી હતી સમીર સાવતાર સાગર ગૌરવ પોતે સામેલ હતો અને આ હડતાલ નો લાભ લઈ કામ પર ના જવું પડે તેના માટે તેને એક પૂર્વ આયોજિત કાવતરુ રચી નાખ્યું હતું આ કાવતરામાં સાગરે કંડક્ટરો સાથે મળ્યા બસમાં બસ માં તોડફોડ કરાવી હતી અને ત્યારબાદ ગોડાધરા પોલીસ સ્ટેશન માં ફરિયાદ નોંધાવી હતી ગઈ તારીખ ત્રણ એકના રોજ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોડિયા ત્રણ રસ્તા પાસે એક બનાવ બન્યો હતો આ બનાવમાં હકીકત એ મુજબ હતી એક સિટી બસ ત્યાંથી જઈ રહી હતી તો પાછળથી કોઈ અજાણ્યા ઈસમે આ સિટી બસમાં પથ્થર માર્યો હતો આ મુજબની ફરિયાદ લઈ અને સિટી બસનો જે ડ્રાઈવર હતો એણે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી આ ફરિયાદ અનુસંધાને પોલીસે ડ્રાઈવરના કહેવા મુજબ અલગ અલગ વિસ્તારમાં જ્યાં જ્યાં બસ ફરી હતી એ વિસ્તારમાં પોલીસે સીસીટીવી ચેક કર્યા હતા અને અલગ અલગ ટીમો બનાવી હતી લગભગ ચાલીસ જેટલા સીસીટીવી લોકેશન્સ પોલીસે ખૂબ જ મહેનત દ્વારા ચેક કર્યા અને એના પછી પોલીસને ખ્યાલ આવ્યો હતો એક ઈસમ જે મોઢે બાંધેલી હતી એ શરૂઆતમાં એણે ત્યારબાદ એને પીછો કરતાં કરતાં પોલીસને ખ્યાલ આવ્યો હતો કે ઈસમ એક બાઇકમાં હતો અને એનું નામ સમીર હાકીમ સાવતાર કરીને છે આ વ્યક્તિની પોલીસે ધરપકડ કરી હતી જ્યારે એની ધરપકડ કરી ત્યારે પોલીસને ખૂબ જ આશ્ચર્યજનક રીતને કેટલીક માહિતી મળી હતી જે માહિતી મુજબ આ સમગ્ર એક કાવતરું હતું અને કાવતરું રચનાર જે વ્યક્તિ છે એમાં સિટી બસનો જે ડ્રાઈવર છે આ, સાગર દગડુભાવ ગુરવ આ નામનો વ્યક્તિ જે ડ્રાઈવર પણ હતો આ સિટી બસનો એ અને અન્ય બે ઇસમો દિનેશ પાટીલ અને સમર્થ સોનવણે આ ચાર જણાએ એક કાવતરું રચાયું હતું કુલ ચાર આરોપીઓ છે એમાં સમીર હકીમ સાવતાર પછી સાગર દગડુભાવ પાટીલ દિનેશ પાટીલ અને સમર્થ સોનવણી આ ચાર વ્યક્તિઓ છે